હેલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, આપણે થોડોક ટાઈમ પહેલાં જર્મન 3D ટેકનોલોજીથી બોર જોવડાવ્યો હતો અને બોર કર્યો છે અને વાયુ જેવું આપણે પાણી થયું છે. એમાં 55 ફૂટે જે એક પડ આવ્યું છે, એ પડમાં થોડુંક પાણી આવ્યું હતું, એટલે આપણે 6 વીઘામાં પાણી થઈ રહીએ એવી પોઝિશન છે. એટલે આપણે ત્યાં વાયુ કરવાની છે. તો કઈ રીતે કરું છું અને કેવી રીતે ગારવાની છે, કેટલી ગારવાની છે, બધું વિડીયામાં તમને કઈ કન્ટિન્યુઅસ રહેજો. નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો, વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. મિત્રો, આપણે ઉપરથી પહેલાં જેસીબીથી થોડોક ખાડો કરી લેવાનો છે, જ્યાં સુધી જાય ત્યાં સુધી. પણ લગભગ મારા અંદાજ પ્રમાણે 5થી 6 ફૂટનો ખાડો થાય. ત્યાર પછી બ્લાસ્ટિંગ આવી જાય તરત, અને ત્યાર પછી ચરખીથી બ્લાસ્ટિંગ અવાજ કરી અને સીધું વાયુ ગારવાની છે. અત્યારે આપણે જેસીબી લઈને આવી ગયા અહીં અને જેસીબીથી ખાડો થાય એટલો કરી અને પછી કંતરાટીને જે તે ભાવે આપી દેવાની છે, જે તે શરત ઉપર. અને અંદાજ પ્રમાણે કન્ફર્મ નથી, પણ અત્યારે 70 ફૂટનો અંદાજ આપણે મારેલો છે કે ભાઈ આપણે 70 ફૂટ જેવી વાયુ ગારવાની છે અને બોરથી 3 ફૂટ આપણે છેટી રાખી દેવાની છે. એટલે બોર છે આપણો 350 ફૂટ, તો થોડું ઘણું ક્યારેક એમ થાય કે ટ્રાય કરવી છે તો ટ્રાય કરવા થાય અને વાયુ ગારવામાં કંતરાટીને ગારવાવાળાને કંઈ તકલીફ ના પડે, કારણ કે અંદર પહોંચવું હોય તો અવાજ બ્લાસ્ટિંગનો અવાજ ના કરી શકે એટલા માટે. અને એક ટ્રેક્ટર છે, વાયુનો ગાર સીધો જેસીબીથી ગાર્યું, એ આપણે સીધે સીધું ભરી અને નાખી દેવાનું છે શેઢે. ત્યાર પછી જ્યાં પાકો પથ્થર આવી જાય એનો આખો નોખો ઢગલો થાય, એ રીતે ગોળ રાઉન્ડ કરી અને 12 ફૂટનો ઘુમરે 70 ફૂટ વાયુ દેવાની છે. તો ચાલો જોઈએ આગળ હજી. તો મિત્ર, માતાજીનું નામ લઈ અને આપણે ઘરની નારિયેળીનું નારિયેળ તોડી અને નારિયેળ વધારી છે, શ્રીફળને સાકર વધારી માતાજીનું નામ લઈ અને મૂકી દઈએ. પાણી તો જેવું ભાગ્યમાં હશે અને કિસ્મતમાં હશે એવું મળી જાય, પણ નારિયેળ ટોપ નીકળ્યું છે. તો મિત્રો, નવા મિત્રો આવ્યા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી. જો મિત્રો, આ ગોળ સર્કલ રહ્યો એ 12 ફૂટનો ઘુમરો થાય છે વરસ ચોરસ. 12 ફૂટના ઘુમરામાં નારિયેળ વધારી અને 12 ફૂટના ઘુમરામાં જેસીબીથી જેટલો ખાડો થાય એટલો કરવાનો. અને ખાડો આપણે કંતરાટી ઉપર હોય, આ તો આપણે ઘરનું મશીન છે અને આપણે સ્વેચ્છાએ ગારી દઈએ, બાકી નક્કી કંતરાટી ઉપર હોય. તો જોઈએ આગળ કઈ રીતે ખાડો ગારવો એ. મિત્રો, બધે બધાના તર અલગ અલગ સિસ્ટમના હોય. અમુકને માથેથી પથ્થર આવી જતો હોય, અમુકને 15-20 ફૂટ મોરમ આવતી હોય અને પથ્થર આવતું હોય. આપણે અહીંયા ટાર્ગેટ એવો છે કે કદાચ આપણે બાજુમાં બોર કરેલો છે, એમાં 8 ફૂટે પથ્થર આવ્યો હતો, એટલે 8 ફૂટ જેવો ખાડો થઈ જાય, ત્યાર પછી બ્લાસ્ટિંગ કદાચ આવી જાય. બાકી તો આ જમીનનું પેટ છે, 3 ફૂટ બોર આપણો ખાડાથી છેટો છે, એટલે કદાચ થોડું ઘણું વહેલું કડક આવી જાય અથવા વધારે પોચું આવી જાય, કંઈ નક્કી ના કહેવાય. પણ અંદાજે ઘણી આપણે ગારી લેશું એટલે આપણે ખબર પડી જશે. જેસીબીથી 12 ફૂટ ખાડો બકેટથી રહી જાય અને કદાચ જો પોચું વધારે હોય અને ઊંડો ખાડો કરવો હોય તો જેસીબી ઊભે એવી જગ્યા ખાડાઓ એક કરી અને ખાડામાં મશીનને ઉતારી અને ત્યાર પછી જેસીબીથી 15થી 20 ફૂટ સુધીનો ખાડો કરવો હોય તો એ થઈ જાય. પણ બહુ એવું ના કરાય, કારણ કે બાજુમાં ગાર નાખવાનો હોય તો આપણે કરાય. અને મિત્રો, જો આ છે અત્યારે 10 ફૂટ જેવો ખાડો થઈ ગયો, હજી પોચું આવે છે, એટલે 12 ફૂટ ખાડો આનેથી કન્ફર્મ થઈ જાય. અને ત્યાર પછી કેટલું પોચું આવશે અને કઈ કઈ રીતે છે એ તમને હવે પછીના વિડીયોમાં બતાવીશ. ને નવા મિત્રો જે આવ્યા એ ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ જરૂર કરજો. અને તમારા એરિયામાં કેટલા ફૂટ કૂવા ઊંડા થાય છે, કઈ રીતે દે છે, અહીંયા કંત્રાટીને જે તે ભાવે દઈ અને લખાણ કરી અને એ રીતે આપણે આપી દઈએ છીએ. અને જે માલ આપણે કંઈ ત્રોટા બ્લાસ્ટિંગનો માલ, એનો આપણે મામલતદાર કચેરીથી એક પરમિટ લેવી પડે અથવા એ જે માલ આપતા હોય એને કાગળિયા આપી દે તો એની રીતે કાગળિયા કરી અને પરમિટ બનાવી લઈએ, કારણ કે બ્લાસ્ટિંગમાં દારૂ વપરાય એટલે એ અનલીગલ થઈ જાય. લીગલી કરવું, કારણ કે લાગે કરે કંઈ તો આપણે ઝંઝટ ના રહીએ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.